રામભાઈ પુંજાભાઈ જલુ, ગાદોઈ સરપંચ પ્રતિનિધિ.
આ શું વિવાદ છે રસ્તાનો?
વિવાદ ટોલ પ્લાઝાનો છે. જે ટોલ પ્લાઝા એ લોકો રસ્તો આ રોડ બંધ કરવા માગે છે અને અમે કહેવાય આ રસ્તો જાહેર છે, આ તમે બંધ ના કરી શકો, એ વિવાદ છે મુદ્દો એનો.
કઈ રીતનો છે? ક્યાંક ને ક્યાંક આક્ષેપો છે કે તમે ટોલ ટેક્સ ઉઘરાવો છો.
આક્ષેપો તો કોઈ પણ કરી શકે, પણ અમે એવું કંઈ પૈસા ઉઘરાવવાનું એ કંઈ કરતા નથી. જે મારી સાથે ગામ પણ છે, ગામમાં પણ કોઈ પણ વ્યક્તિને પૂછી શકે, એ ખોટું છે તદ્દન.
આ જે રસ્તો અત્યારે હાલ જે સ્થળ ઉપર છે એ ક્યાંક ને ક્યાંક સિંચાઈ વિભાગની અંદર આવતો હોય, પાળો હોય એવું.
આ પાળો છે એ 100% એમાં, પણ અત્યારે અમારા આ રસ્તો છે ને એ પાળો તળાવ સાઈડમાં રહી જાય છે અને પાળો ત્યાં સિંચાઈ વિભાગનો પાળો પૂરો થાય છે. આ તો અત્યારે અમારે આ રસ્તો કાયમી માટે ગૌશાળાને ઉપયોગી છે અને કાયમી આ રસ્તો પહેલાંનો જ છે, અત્યારે ચાલુ કર્યો એવું કંઈ છે નહીં.
मेरा नाम हसन मलिक है, मैनेजर हूँ मैं। तो यहाँ से 500 मीटर दूर पे एक कट है जो गादोई गांव होके जाता है और ये इस साइड में निकलता है जूनागढ़ वाली रोड पर, ठीक है। तो इसमें तो खैर जो कार वगैरह जाती है उस एरिया की ठीक है, कमर्शियल व्हीकल भी जा रहे हैं, 1500-1700 गाड़ियाँ जा रही हैं उससे, ठीक है। तो National Highway Authority of India का लगभग उसमें 2 से 2.5 लाख का नुकसान है।
वो जो गांव वाले बोलते हैं कि वो जो रास्ता है गांव का रास्ता है।
तो अभी आप
रास्ता तो वो है, ठीक है, लेकिन अब वो जो बाहर की गाड़ियां जा रही हैं तो उनका रास्ता तो नेशनल हाईवे अथॉरिटी है, वो गाड़ियां टोल बचाने के लिए जाती हैं।
अच्छा, तो आपकी मांग क्या है सर? अभी आप क्या चाहते हैं सर?
हम ये चाहते हैं कि मतलब वो खास करके जो बड़ी गाड़ियां हैं, कमर्शियल व्हीकल हैं, ट्रक्स हैं, 3 XL, 4 XL, 2 XL, तो इस तरीके की गाड़ियां वहां से ना पास हो, जिससे गवर्नमेंट ऑफ इंडिया का नुकसान भी है, नेशनल हाईवे अथॉरिटी NHAI का, तो और उससे कंपनी को भी लॉस हो रहा है, गवर्नमेंट को लॉस हो रहा है और कंपनी का भी लॉस हो रहा है।
हाँ जी સર, નામ ને હોતું.
હાજી નમસ્તે. આજરોજ આ ગાદોઈ ગામે જે ટોલનાકા બાબતની ફરિયાદ મળેલ છે એનો એ પ્રાથમિક તપાસ માટે હું મામલતદાર વંથલી, ટીડીઓ વંથલી, પીએસઆઈ શ્રી તથા આરએનબી પંચાયત સિંચાઈ વિભાગ સાથે રાખીને પ્રાથમિક તપાસ માટે આવેલ છીએ અને પ્રાથમિક તપાસ એ પછી આગળ એનો કાર્યવાહી કરવામાં આવશે.
સર, શું લાગે છે, આ કઈ રીતનો વિવાદ હતો સર આની અંદર?
હજુ પ્રશ્ન એવો વિગત મળેલ કે ટોલનાકા પરથી વાહનો છે એ આરએનબીના રસ્તા પર ગાદોઈ ગામેથી પસાર થાય છે, તો એના માટેની આજે પ્રાથમિક તપાસ માટે આ ટીમ આવેલી છે અને પ્રાથમિક તપાસ કર્યા બાદ એ કયા સર્વે નંબર છે, ગૌચર છે કે શું છે એ આઈડેન્ટિફાઈ કરી કે આરએનબીનો રસ્તો છે એનો શું વિકલ્પ કરી શકાય એના માટેની પ્રાથમિક તપાસ બાદ ખ્યાલ આવી શકે.
જી, રાજેશ માલી, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન, પંચાયત પેટા વિભાગ 2, વંથલી.
સર, આજે રસ્તાનો વિવાદ છે ગાદોઈ ટોલ નાકાનો, શું છે?
જી. આજ રોજ મને ગઈકાલે મામલતદાર સાહેબનો ફોન આવેલો સાંજે કે ભાઈ, આ રીતનું ગઈકાલે ટોલ નાકાનો જે પ્રશ્ન છે, ભારે વાહનો ડાયવર્ઝનમાં યુઝ કરી ગાદોઈ એપ્રોચ રોડનો, અત્રેની કચેરીના પંચાયત હસ્તકનો જે રોડ છે એ ગાદોઈ એપ્રોચ રોડનો યુઝ કરીને બાયપાસ કરીને ટોલ નાકેથી ગાડીઓ ત્યાં જાય છે બધી. એટલે ટોલ નાકામાં બહુ નુકસાનીનો પ્રશ્ન આવે છે અને અમારા પંચાયતના રસ્તાને હેવી નુકસાન થાય છે.
જેના કારણે વારંવાર રિપેરિંગ કરવાની જરૂરિયાત રહે છે. તેથી આજે મામલતદાર સાહેબે ગઈકાલે સાંજે ફોન કરીને અહીંયા રૂબરૂ સ્થળ રોજકામ માટે બોલાવેલા હતા, જે હાજર થયા છે અને જરૂરી તપાસ કરીને આગળની કાર્યવાહી માટે ધ્યાન આપવું.
ઓન પેપર આ રસ્તો બતાવે છે તમારો?
ઓન પેપર અત્યારે જે જગ્યા ઉપર છે એ અત્યારે હમણાં રેકોર્ડ હસ્તક નથી, પણ જે ગાદોઈ એપ્રોચ રોડ છે, હાઈવેથી ગાદોઈને જોડે છે, એ રસ્તો પંચાયત હસ્તકનો છે.
આજે શોર્ટકટ કાઢવામાં આવ્યો છે એ રસ્તો?
એ રસ્તો અમારા હસ્તકનો નથી, એ પંચાયત હસ્તકનો છે.